ચાલો મિત્રો, તો જો આજે આપણે છે ને મકાઈ નથી આવી, એની જગ્યાએ આપણે ગુંદરી લીધી છે. 83 મણ 84 મણ ગુંદરી આવી લીલી. બોલેરો ઠલવીને વયો ગયો છે. અટાણે જો આ ઢગલા કરી દીધા. ઉનાળો છે એટલે લીલું તો આપણે ખવડાવવું જ પડે, તો સારું રહે માલને, નકર ગરમી લાગે. અને આની જો અહીંયા હવે વામી થોડીક ગોઠવી દીધી હમાણી એટલી. અને અહીંયા હવે લાકડું બાંધ્યું, બધે તડકો પડે એટલે થોડીક આપણે મગજ મારી અહીં ઝાડવામાં જો લાકડું બાંધી દીધું અને થોડીક આપણે અહીંયા ઊભી કરી દઈ એટલે બફાય નહીં, નકર ઢગલા પડ્યા ને બફાવાની બીક લાગે. બંધાઈ ગયું લાકડું?
હા.
હાલો, એની લાકડું બાંધીને જો કમ્પ્લીટ કરી દીધું. તો મારે અહીંયા છે ને આમ હરખી ઊભી રાખવાની છે. થોડોક ઝાડવાનો છાંયો આવે, ઝાડવા કરમાઈ ગયા પાણી વગરના.
લાંબી લાંબી દે.
એ ઓલી લાંબી છે ને ઓલા ઢગલામાં એ લઈ લે. આમ જસ્મીન ભીહું બાંધે.
ખાટલો એક રાખતી હોય તો ખાટલો રાખ.
ના ના ના, ખાટલો નથી રાખવો, ખાટલો રે. અહીં જયદીપ ખડેલા બાંધે. હવે ટાઈમ થઈ ગયો, 5:30 ઉપર થઈ ગયું. માલ બધો જો વાડામાં માંડ્યો આવવા. લીલું દેખીને જો ઘડીક વાર ઘૂમરે સડી જાહે. હાંજે ખાજો હાંજે. આ બધું કામ હાલે છે. 5 વાગ્યા પછી આપણે હે ને માલ બાયણે કાઢવાનું બધું ટાઈમ થઈ જાય. મારે થોડોક આ બધું આડાવડું હોય, આજ બીજું કંઈ કામ નહીં થાય. એથી થોડીક આપણે ઢગલા પડ્યા ને ઠેકાણે કરી દઈ, ખીચી ઊભી કરી દઈ તો બફાય નહીં. બાકી પાણી વગર ખોટું બધું. બંધાઈ ગયા જયદીપ ખડેલા? એક બંસી રહી ને હવે. આ શેરું, આ શેરું ને કોક પાણી પાવ. જો જો એ હેઠો ઉતરો, એ એને છૂટવું છે પણ આપણે છૂટો નથી કરવો. જો સડી ગયો જયદીપ કે ખાટલે સડી જાય એટલે ખાટલે સડી ગયો. એને એમ કે હું લઈને આવી. જો જીભડી નીકળી ગઈ બારી. હું થયું શેરું? આય આ શેરું, હાલે ગરમી લાગે હે? જયદીપને કે પાણી નાખે, એક બોટલ ભરીને નાખી શેરું માથે પાણી નાખો, નવરાવો શેરુને. હવે એક રહી, એક મોતી બંધાઈ જાય એટલે બનશે, એક બાકી છે. ધીમે ધીમે બધા માલ લેવા ગયા, આખો વાડો ભરાઈ ગયો માલનો. ઘડીક વાર ઊભ્યું રહે, હું કે આ લીલાડો ખખડે ને બધો ત્યાં હું ધીમ થાય કે નાખવા આવે. થોડીક વારમાં બધોય માલ છે ને ઘડીક વાર બેસી જાય. પછી દોવાનો ટાઈમ થાય ને ત્યાં વળી ઊભ્યું થાય.
તો બધો માલ ગોઠવાઈ ગયો. 6 વાગ 6માં વાર હોય ને ત્યાં બધા માલ બાયણે નીકળી જાય. હમણાં તો ગરમી એવી પડે, બહુ ઝાર પડે છે અને મોકે મોકે અવાર પાણી થઈ રહ્યું ને એટલે બહુ હેરાનગતિ છે. શેરું, આ શેરું નાવો, એલા શેરું નાવો. હા જો વાંચજો હવે બે વાર મેં નવરાવ્યો હતો આજ અને ત્રીજી વાર હજી નવરાવી દ્યો એટલે હાંજ પડી જાય.
હાલો રસ ખાવા સવારમાં.
ને રસ રોટલી હાલે, જો રસ રોટલી હાલે ને ભાઈની સોટલી ઊભી થઈ ગઈ, બેહાડ લે હેઠી. આ એમ કર્યા રાખે ને એટલે એની વાળ પતાવી દીધા હવે.
હાલો મિત્રો, કેરીનો રસ ખાવા.
અરે
અને ચટણી છે લસણ ને માંડવીની બી ને મરચાની ને. કેરીનો રસ આવ્યો છે જામનગરથી. સવારમાં કા પાર્ટી બની ગઈ.
હા, એ ઠંડો ઠંડો.
કેવા?
સુરેશભાઈ લઈ આવ્યા અટાણમાં જામનગરથી.
ઠંડો ઠંડો.
હાલો મિત્રો, કેરીનો રસ ખાવા.
રસ રોટલીની પાર્ટી હાલે છે અટાણમાં. સવારમાં હીરાવામાં રસ ચડી ગયો, મેળ આવી ગયો તો બધા એમ બેસી ગયા હીરાવામાં. મારી મમ્મી કે મારે હમણાં નથી ખાવું, હું એ કે મોડેકથી ખાઈશ. બધા ગરમા ગરમ બેસી ગયા, ગરમ ગરમ રોટલી ને ઠંડો ઠંડો રસ. મીંદડો જોઈ હું તો બે કેવા હુતા જતા એ ડાઘા એની ખાઈ લીધું બધા મોર. જો અત્યારમાં પવન ફૂલે ફૂલ ઉપડી ગયો સવારના પોરમાં હાવ. અને આમ મારા મમ્મીને ને ભેહું પાવાનું ને એવું હાલે છે હજી. વાતાવરણ બદલી ગયું છે હાવ, આદર જેવું હે, તડકો નથી જરાય. કઈ વરસાદ આવે એનું કંઈ નક્કી ના કહેવાય હવે, એવું લાગે છે. હજી તો વાર છે પણ તોય એમાં કંઈ નક્કી ના કહેવાય, કંઈ આવી જાય. ભેહું નીણ કરવાનું બાકી છે, હવે નીણ કરશે ભેહુંની.
હાલો મિત્રો, તો આપણે હુડિયા વિશે કહું કે વિશાલભાઈ કહેતા હતા કે હુડિયા પહેલી વાર જોયા, તો હું બતાવું. જો આ હુડિયાના વેલા છે હાઈસલાની વાડમાં અને બધી ઓલી વાડમાં બધે થાય. જો આ હુડિયા છે, જો આ આવી રીતે જો હુડિયા વેલામાં ઉસળી નીચે હોય ને મોઢું ઊંચું હોય, આવી રીતે ટીંગાતા હોય. તો આમાં એ ઘણા બધા છે. હું તો વાડીમાં ગઈ હતી ત્યાંથી વેલામાંથી લઈ આવી હતી, પણ આપણે અહીંયા ઘરની બાજુમાં છે વેલા. આ આઈસલાન વાડમાં ઘણા બધા થયા. એક હુડિયું મળ્યું મને. ધીરે ધીરે છે ને આપણે ઝીણી નેજરી જોઈને તો જોવા જડે, નકર પાંદડા અને હુડિયા એ બધું એક જ હરખું લાગે. તો જો આ હું કાંટામાં ધીમે ધીમે પગ દેતી દેતી છે ને આમાં આવું છું હુડિયા ઉતારવા. કાંટા બહુ છે અહીંયા.
સંપલમાં ગરી ગયા એવા હુરા છે. જો આ રહ્યો અહીંયા છે, પણ હાઈસલાન વાડમાંથી લેવા બહુ અઘરા પડે ને. જો એલા મેન ખબર પડી ગઈ ને, જો હુડિયા ખાવા આવી ગઈ. એ કઈ નહોતા કુણા તો એ ખબર વગર જો આ બધા હુડિયાને વેલા જો ઘણા બધા વેલા.
વાડમાં વધારે
એટલે આ વરસાદ થાય ને પછી જ થાય આ હુડિયા ને વેલા ને, પણ આ માવઠું થયું હતું ને એટલે જો આ હાઈસલાન વાડમાં ઘણા બધા વેલા છે. આમાં હુડિયા છે પણ આપણે ફુગાય એમ નથી.
ક્યાં મને દેખાય નહીં આમાં પાંદડા લાંબા લાંબા.
હા, આમાં પાંદડા ને હુડિયા બધું સરખું જ લાગે. આમાં ઝીણી નજરી જોવું પડે તો જ આપણે હુડિયા જોવા જડે, બાકી વેલા ઘણા. અમારે તો આ આખું ચોમાસું બહુ હુડિયા થાય આમાં, અને મીઠા એવા હોય, મજા આવે ખાવાની. હા જારી આમાં તો આમાં લાગ જ વેલા છે. આ વેલા જો ઝીણા ઝીણા પાંદડી વાળા થાય જો.
હાલો, આજે બપોરામાં ભરેલ ભીંડાનું શાક છે અને બાજરાના રોટલા છે. શાકની ઓલું બનાવ્યું ને તે રેસીપી લેવી પણ કોઈ ટાઈમ નહોતો એટલે ના લીધી. હવે આપણે પાછી ખેર બનાવ્યું ને તો અહીં લેવું ભરેલ ભીંડાના શાકની રેસીપી. મસ્તીનું જો બની ગયું છે, એમ થાય જટ જટ ખાવા માંડી.
હાલો, જમવાની તૈયારી હાલે છે ને ભરેલ ભીંડાનું શાક છે ને.
ભરેલ ભીંડાનું હો.
હવે ડુંગળી કાપીએ, ડુંગળીનો દડો ને બાજરાનો રોટલો ને સાય દે તને ધન. રસોડું બહુ મોટું છે પણ સામાન બહુ જાજો છે.
માલધારી સામાન તો હોય, એ મયારું કરતા હોય ને એને હોય સામાન જાજો.
હે હા, તું શું કરશો?
હું તો સાઈ કાઢું, ઠંડી કરવી જો હોય ને.
જોયું ને મિત્રો, સાય ઠંડી કરી બધા. છાશ બનાવી કઈ?
બનાવી થોડીક વાર થઈ ગયો.
એમ સવારે ના બનાવો સાહેબ?
ના, અમે તાજી તાજી બનાવી ખાવા ટાણે.
ખાવા ટાણે બનાવો તો પછી સાંજનું દહીં બપોરે
ના, કઈ ના થાય, આપણે છાશ જરાક જ નાખીએ આમથી.
ખાટી ના થઈ જાય.
ના, એટલે ખાટી ના થાય, આપણે તાજી તાજી ખાવી હોય ને તો
હા, ઘઉં ભરવાનું કામ કઈ કરવું છે?
માવઠા. હવે બસ જો એનો જ વારો છે. બર્તન થોડાક છે ભરાઈ જાય ને એટલે હવે સીધો ઘઉંનો વારો.
ઓલો તેલનો ડબ્બો પડ્યો એ ઘાણાનો છે.
એ તો હવે ભગવાન જાણે.
માનવી કેવું તે?
માનવી.
હા, હાલો હવે પછી આમાં વાયગા કેટલા એ ખબર?
આ તો પવન છે કે વાવાઝોડું?
એવું પણ હાથી બારે ઈલા
એ તો મારું મન થાય બા.
હા, બરોબર.
કેરીનો રસ હે તો પછી શાક બનાવવાની શું જરૂર હતી?
તો તમે ખાતા જ નહીં શાક?
હું તો બે જ બરોડા ખાય.
હાલો, આ ગાંગડો આમાં નખાઈ ગયો છે.
ઠંડો રસ હે ને તો કોઈ નથી ખાવાનું.
બધા ખાય શાક, અમને તો બહુ ભાવે ભીંડા શાક.
મિત્રો જોઈ લ્યો આ કેરીનો રસ.
ચાલો વાટકા લો.
સુરતભાઈ જામનગર રસોડું રાખ્યું હતું એટલે રસ લેતા આવ્યા અમારા હાટું. કા મોટા, આમ હરખો જવાબ તો દે ઓડા. કેરીનો રસ હાલ છે ને બાપ દીકરાને?
ના ના.
આ ઈલા ખાવું કેમ આખો ભીંડો હોય તો?
ઈ ગમે એમ થાય.
હા, આને છે ને દાયરો બતાવો કે આ ભરેલ ભીંડાનું શાક ઈ કે ખાવું કેમ, એમ કે હિંગો પકડી પકડીને મને ખાવા.
આમાં ખાવું કેવું? લાઇટ કાં ચાલુ ઈલા?
મેં ચાલુ થઈ
આ કીનો છે વાઈકો? ઈલા એલા હવારમાં કીનો છે?
આ હિંગુ ને મારા હાથ ભરાઈ દે ને તો મને ગમે જ નહીં.
જયદીપનો રસોઈ
ક્યાં નનકો?
આવે છે ધીરા ધીરા, ધીરા ધીરા બધા પૈડા આવે છે.
હે, હું નાખશો પણ આમ?
રસ કેરીનો.
પણ તો તો રોટલી જો હે મારે.
આ રોટ ના ઓલો બાકી છે.
રોટલી એ કિને આ કેરીનો રસ કિને કિને જોઈએ?
હે
જસ્મીન તારે જોઈ ભાઈ?
મારે જોઈ, મારે જોઈ, મારે ચમચી ચમચી.
હાલે
ઈલા તું ના ખાજે.
હું તો બધું ખાઈ દો તો ચમચી. મેં થોડી ના પાડી હતી શાક ના જોઈ, મારે બધું જોતું, મારે તીખું મીઠું બધું જોતું.
જસ્મીન ઠંડો નહીં હાલે રસ થોડો? હાલે જીનકા.
જયદીપ, તારો રોટલો આલીએ.
હા, એને તો ધ્યાન મા દીકરાને ભરતું સારું લાગે પાસે પાસે જમવા બેઠા.
રોટલા ફૂલ થાળી લાવે રોટલા.
દીકરા દીકરા સાયકલા હોય.
હા રહ્યો વડો માર પાસે. કાં વડા?
હાલે અમને દેતા શાક જયદીપને
ઊભો એટલે
હે
જેવું ફાવે એવું દે.
હાલો મિત્રો બધા જમવા.
હું અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમારી ચેનલ આગળ વધે.
અને જય મુરલી, જય મુરલીધર બોલ.
અને હવે હું જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, રામ રામ સીતારામ, જય વેરાવરીમાં, જય મોગલમાં, ઘણા નામ લઈને હાલો.
કોરની રેતી જોઈ નથી કેવી અસર છે કરે. જો આ ઈલા હાટુ ગોદડી લીધી, સોમવારે લઈ આવી. આ પનહારી પનહારી કરે, આપણે તો નામ ના આવડે પનિહારી.
પનહારી નહીં, પનિહારી. આમાં પોપટ ને મોરલા ને મલક જાતની ડિઝાઇન આવે ને આ ઊનનું ભરત છે.
હા, અને રંગોળી વાળી હતી, પછી તેલ વાળી હતી, હુડા હતા, પણ કીધું એક આ લઈ લઈ અને વળી બીજે ખેર પાસે આપણે અલગ અલગ ડિઝાઇનની લેવી.
હા, રંગોળી વાળી હતી.
આવી ધીરે ધીરે 4-5 લેવી.
અવાર જ નીકળી જે આવી પરવા ના જડતી.
આ નવી નીકળી છે
તો કેવી મસ્ત હે, ફરતી કોર અસલ એવી પટ્ટીઓ મૂકેલી હે, મતલબ કે એવી ડિઝાઇન હે, પટ્ટીઓ તો નથી, આમ બધું જોઈન્ટ જ છે. અને આ તન તન ખાના છે મસ્તીની. જો બાયું ઘડો એક કાખમાં નાખીને ઊભી ને એક માથે લઈને ઊભી હે. પનિહારી વાળી મને ગમતી હતી, મેં આ લીધી. અને હવે એક હજી લેવાની છે આપણે મોલ્લા વાળી.
તોય અસર છે કા
એમ તો મોટું બધું પડ છે, હજી ગોદડી બનાવવાની બાકી છે, હજી પડ જ છે. જો કવડું બધું હે પડ.
જબરી જબરી છે, ખાટલાથી કેટલી વધે નહીં ખાલી કા
આ વધે તે ખાટલાથી ઘણી વધે. આ વ્હાઈટ કલરનું હે ને ત્યાં સુધી જ કાંઠો વારવો જો હે, તોય વડી બધી ગોદડી થાય. એમ તો આ સેટીમાં હમાઈ જાય એવડું પડ છે. બહુ એટલે બહુ મસ્ત લાગે. આ પાથરી હોય ને તો લાગે આખી અસલ મસ્તીની. ઓલું તો બાયું ફૂલણા વેતરાવે ને ઓટે ને એ આપણે હે કા.
આ કઈ કાંઈ જ ન રે,
હવે આમાં કઈ કાંઈ જ નમરે.
ભરતી ભરીને સીધી
હવે બીજું પડ લઈને ભરતી ભરીને ડાયરેક્ટ ગોદડી જ બનાવવાની રહી. અને જો અહીંયા અછોડાવની મારા પપ્પાએ ઢગલો કરી દીધો છે, નકર અમારે ભેહું ઘણી ઘણી તોડાવતી હોય, એટલે અસોડાવ એટલે અમારે હામટા આગો રાખવો પડે, નકર કઈ ભીં તોડાવે ને પછી તો અહીંયા અસોડો બનાવવા બેહાય નહીં. જા આવી રીતની ધમપસાડા કરતી હોય, જા આવી રીતની.
એને બાયણે નીકળવાનો ટાઈમ થાય ને પછી ના જડે,
હવે જસ્મીનભાઈ બાયણે બાંધે છે. કેમ કેમ આને જો બે અસોડે બાંધી છે, આ તો એવું વાયડું, નકર બાંધે છે ઉમ બીએ તો ભેહું સામે બાંધવા જાય.
નકર બાજે
અને હિંગડા જતા ખોતરી નાખ્યા હવામાં, ગમાણમાં પછાડી પછાડીને ગમાણ તોડ નાખી.
ઈ ગોદડી લઈ લે ભરીને લે.
ભૂરી ભૂરી ઉમ નિરાયત વાળી છે બિચારી, આના જેવી નથી હાવ.
આજ તો પણ ધૂળ છે ઓ.
જો મમ્મીએ ગોદડી હકેલી નાખી છે. અને અમારે જ થાંભલો ને રાપ હાલે છે વાડીમાં, તો મારા પપ્પા અને જયદીપ ને અહીંયા છે. અટાણે બહુ દેખા હે નહીં, જરાક દેખાય જો એરિયા મારા પપ્પા.
તાર પપ્પા દેખાય ધોરા લુગડા પહેરે ને એટલે દેખાય, ખબર ના.
હા, અહીં ધોરા લુગડા પે જવા ઊભા વાડીમાં, ત્યાં થાંભલો ને રાપ ને હાલે છે. એટલે જયદીપ ને બે અહીંયા ગયા હતા.
હાલો મારે આવે છે લુગડા ધોવાનું.
અને મારી મમ્મી ધોવે છે કપડાં. ને આપણે હવે વિડીયો એડિટિંગ કરીને મૂકવો છે, તો વિડીયો કેવો લાગ્યો લાઈક, શેર ને કોમેન્ટ કરજો.